તો રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આગામી 4થી 5 દિવસ ભારે વરસાદની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્રમાં 2 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે ઇન્ચાર્જ રાહત કમિશનર જેનુ દિવાનનું નિવેદન. જૂનાગઢમાં પાણી ભરાઈ જતા કેટલાક ગામો સંપર્ક વિહોણા થયા છે, ત્યારે પાણીનો નિકાસ થવાની પણ જોકે શરૂઆત થઈ ચૂકી છે. રાહત કમિશનર જિલ્લા તંત્રને એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી છે. 20 જેટલા ગામોમાં પાણીને લઈને અનેક રસ્તાઓ પણ બંધ થઈ ગયા છે.
અત્યારે જે મોન્સૂનના પ્રેડિક્શન મુજબ જૂન 1 તારીખથી અત્યાર સુધી ઓલમોસ્ટ 6% વધારે મોન્સૂન અમે મળેલા છે અને અગાઉના 4-5 દિવસ માટે ગુજરાત રિજનમાં હેવી ટુ વેરી હેવી થોડા ફોરકાસ્ટ છે અને સૌરાષ્ટ્ર કચ્છ રિજનમાં 2 દિવસ માટે તો થોડા હેવી રેઇનફોલના આગાહી છે.